ભૌતિક વસ્તુ તો તમે માંગશો ને એટલે આ તરત જ ફેંકવા માંડશે, લે ઉપાડ ઉપાડ, શું જોઈએ છે? હા, પણ આ જે તમે બેઠા છો ને એવું જરૂરી નથી કે તમને કાલે પાછું મળે. તો મહારાજ એક વાર જોરદાર જયકાર લગાઈએ, બોલી અપને અપને માત પિતા કી, કૃષ્ણ કનૈયા લાલ કી, હરિદ્વાર ધામ કી.
જય, જય, જય.
તો મહારાજ એવું થયું છે કે પરીક્ષિત રાજાએ મુકટ પહેર્યો છે ને પછી શિકાર કરવા નીકળ્યા છે, વનમાં ગયા છે, તરસ લાગી છે, મહારાજને તરસ લાગી છે, શૃંગી ઋષિના આશ્રમમાં ગયા છે. મહારાજ શૃંગી ઋષિ પોતે ધ્યાનમાં છે અને જે ધ્યાનમાં હોય પ્રભુના એને તો પછી બીજું શું ધ્યાન રહે. એને રાજાએ કીધું છે કે મહારાજ મને તરસ લાગી છે, થોડું જળ પીવડાવો, ક્ષુધા લાગી છે. હા, શૃંગી ઋષિને ધ્યાન નથી રહ્યું, પોતે ધ્યાનમાં ઊંડા ઉતરેલા છે અને એટલે એમણે રાજાનો સત્કાર નથી કર્યો. આ બાજુ રાજા છે અને કહેવાય ને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, અને ઉપરથી પેલો કળિયુગ હાવી થયો પરીક્ષિતને. જો પરીક્ષિત જેવા મહાત્માને કળિયુગ હાવી થતો હોય તો તમે અને હું, હા, આપણી શું વિસાત છે? પણ આપણે એક જ કરી શકીએ, ન થઈ શકીએ કે હાવી, એના માટે શું કરવાનું? નામ સ્મરણ, એનું નામ કહેવાનું અને હવારે ઉઠીને કહેવાનું કે જેમ આખી રાત અમે ઊંઘતા હતા ને, જેમ આ ડાળી પર સૂતા ચકલાને તું ડાળી પર સૂઈ જાય પછી પડવા નથી દેતો ને, એવી રીતે પ્રભુ અમને પણ કળિયુગની અસર ન થાય, અમને પણ તારા નામ સિવાય કોઈ બીજું નામ સૂજે નહીં ને, બસ આટલી દયા કરજે. આવું રોજ માંગવાનું, માંગવાનું આવડવું જોઈએ. માંગતા ન આવડે ને બધું નકામું. માંગતા કોને આવડે ખબર છે? વાણિયાના છોકરાને. વાણિયો હોય ને, વાણિયો કોણ છે આમાં? વાણિયા છે કોઈ નથી? બાકી વાણિયાનો દીકરો બહુ ડાયો હોય, દાઈમાનો દીકરો. તમારા ગામમાં વાણિયો હોય તો જોજો, સો ગ્રામ વસ્તુ આપે ને તોલીને, એમાં પાંચ ગ્રામ તો આમ મારી દીધી હોય તોલમાં જ, પાંચ રૂપિયા ઉપર લેતો હોય. હા, એવા એક વાણિયા હતા. તમને એક વાત કહું, બહુ આનંદની વાત છે. હવે વાણિયાનો પુત્ર, વાણિયાને એક પુત્ર થયો અને એ પુત્ર અંધ અંધ થયો અને ઉપરથી એમના મા બાપ મરી ગયા, ગુજરી ગયા. એટલે આ વાણિયાનો પુત્ર અંધ અનાથ, અને પાછો એની પાસે લક્ષ્મીજી નહીં. લક્ષ્મી બે પ્રકારની હોય, અલક્ષ્મી ને લક્ષ્મી. એક પાટલા દરવાજે આવતી હોય અને એક આગલા દરવાજે રૂમ ઝૂમ રૂમ ઝૂમ આમ કંકુ પગલે આવતી હોય, ઢોલ નગારા વગાડીને આવતી હોય. તમારે કઈ જોઈએ છે એ પ્રમાણે તમારે કરવાનું. તો મહારાજ આ વાણિયાનો પુત્ર અને પાછો નિર્ધન, એટલે ગામમાં ક્યાંક સદાવ્રત ચાલતું હોય ત્યાં જમી લે.